આ જો આપણા રસોઈયા ભાઈ બેઠા, આ લાલભાઈ, અને આ ભાત જો મસ્ત. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો કેમ છો બધા, મજામાં? તો આજના આપણા નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. આપણે હમણાં ઓછામાં ઓછા પંદર દિવસથી આપણે ઘરે જ હતા, ક્યાંય ગયા નતા. કેમ કે આપણે એક ગાડી લાવ્યા હતા ને એ ગાડીનું થોડુંક એન્જિનનું નાન તે અને બધું કામ ને એવું બધું ગેરેજમાં મૂકી હતી અને કામમાં ચાલુ હતી એ ગાડી. કામ બામ કમ્પ્લીટ થઈ ગયું ને હજી એમાં થોડોક વાંધો હતો એટલે હજી એ ગાડી ઘરે જ પડી છે. અને આપણે બીજી ગાડી લઈને નીકળ્યા છીએ ચૌદ વ્હીલ. આપણે જઈએ છીએ અત્યારે રાજમંદરી આંધ્રામાં. એટલે આપણે ઓછામાં ઓછી આ ટ્રીપ રહે પંદર દિવસની, બારથી પંદર દિવસની આપણે ટ્રીપ રહે. તો ચાલો આપણા વ્લોગની શરૂઆત કરીએ. અને અત્યારે આપણે છીએ પીપળી. પીપળી હું પૂગ્યો હું, પીપળી વટીને હાલો જાઉં. મેં કીધું અત્યારમાં સવારમાં વાગ્યા છે અત્યારે સાડા આઠ, સાડા આઠ થયા એટલે મેં કીધું વ્લોગની શરૂઆત કરીએ અને ધીમે ધીમે હાલ્યા જઈએ. તો અત્યારે આપણે એકલા તો છીએ નહીં, એક ભાઈ આપણી યાર છે કંડક્ટરમાં અને એક ગાડી હજી વાંહે હાલી આવે છે, એ આપણો ભાઈબંધ છે લાલો. એને જગતિયાર લગી આપણી હારો છે, પછી જગતિયારથી વળી જશે. આપણા કરમનગર, ખમમ, વરંગલ એ બધે થઈને રાજમંદરી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે પંદર દિવસ લગી આ ટ્રીપ પૂરી નહીં થાય ને ત્યાં લગી દરરોજ વિડીયો આવશે એક. તો અત્યારે આપણે વટામણ પહોંચી ગયા છીએ. હાયલા જાય ધીમે ધીમે બે ગાડીઓ. એક ગાડી જો આ આગળ હાલી જાય ને એક ઈ અને એક આપણી. હજી એક બે ગાડીઓ અહીંયા આવે છે રાજમંદરી લગી, પણ એમને વાર લાગી જાય આવતા. આપણે ધીમે ધીમે હાલ્યા જાય છીએ. અત્યારે પૂગ્યા છીએ વટામણ. હવે અહીંથી જવાનું આપણે ધોળકા, ધોળકાથી ખેડા, ખેડાથી નડિયાદ ને નડિયાદથી એક્સપ્રેસ વે ચડાવી દેવાનો, સીધો ઉતરે આમ આપણે ઓલીકર ભરૂચ, કાં પછી ત્યાંથી આગળ ચાલુ હોય તો ત્યાંથી આગળ વયા જવું, નકર ભરૂચ ઉતરી જવું. એ એક્સપ્રેસ વે ચડાવવાનો છે એટલે આપણે હાલ્યા આ બાજુ. અત્યારે આપણે વટામણ ગામમાં આવ્યા, અહીંથી સીધે સીધું ધોળકા. હમણાં આપણે ઘણા દિવસથી ઘરે હતા ને એટલે મન જ નતું, ફૂલ આમ એવું થઈ ગયું હતું કે હવે કંટાળો આવે છે, ઘરે રહેવાનું જરાય મન નતું, દિવાળી કરવાનું જરાય મન નતું. એટલે આપણે હે ને નીકળી જ ગયા. મેં લાવો તારો હું લઈને હાલો જાઉં, મેં દિવાળી રસ્તામાં કરશું, જ્યાં આપણે તેલંગાનામાં થાય કે પછી મહારાષ્ટ્રમાં, મહારાષ્ટ્રમાં જ નહીં પણ તેલંગાનામાં દિવાળી થાય આપણી, કાં તેલંગાનામાં ને કાં આંધ્રામાં, જોઈએ ક્યાં થાય છે. હવે તો આપણે રિટર્ન આવીએ ત્યાં લગી વ્લોગ ચાલુ ને ચાલુ જ રહે, દરરોજ આવશે. અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો એમ. સાડા નવ વાગે આપણે ધોળકા પહોંચી ગયા છીએ. હવે અહીંથી જવાનું ખેડા ને ખેડાથી નડિયાદ, નડિયાદ થઈને એક્સપ્રેસ વે ચડાવી દેવું. આપણે આજે કેટલાય સમય પછી એને ચૌદ વ્હીલ હાંક્યું છે. જો કે પેલા હાંકતા હતા, પછી પાછા ફ્રૂટમાં વહી ગયા હતા, હવે પાછા ચૌદ વ્હીલમાં આવ્યા છીએ. એટલે આમ મજા આવે હાંકવાની, શાંતિથી હાલ્યું જાય, બહુ ઉતાવળ ન હોય. પચાસ પંચાવન પચાસ પંચાવન હાલ્યા રાખે એટલે હાલે. અમારે પણ ઓલા જે આગળ એક લાલભાઈ ગયા છે ને, એ તો પણ ઘડીક એવી ગાડી હાંકી નાખે છે ને, આપણને હેરે ન થવા દે, પછી વારી પાછો ધીમો પડી જાય. અત્યારે ઘડીક ગાડી હાંકી નાખી છે, હમણાં આગળ જઈને ધીમો પડી જશે. આમ તો આગળ ઊભું રહેવાનું છે, કેમ કે એમને હોપારી લેવાની, મારે હોપારી લેવાની, તમાકુ ના આન તેન બધું લેવાનું છે ને, એટલે આગળ જઈને હમણાં ક્યાંક ઊભા રહીએ હોટલે.
અમારા બે જણા હેલા જાય છે. આ અમારા લાલભાઈ, આ અમારા એક બીજા ભાઈ કંડક્ટર, અને અમારા કંડક્ટર ગાડીમાં બેઠા. આ જે પાછળ રહી ને એ આપણી ગાડી અને આ લાલભાઈની ગાડી. એ ત્રણે હેલા જાય છે. હોપારી ને એવું બધું લઈ લીધું, બાબુ પાર્સલ ને એવું બધું, કેમ કે હોપારી ને એવું બધું લેવું પડે એવું હતું ને એટલે લઈ લીધું. શું કે સાચી વાત ને? પછી ન્યા કાંઈ મળતું નથી. હાલો, આપણી ગાડી છે, અહીંથી નીકળીએ આપણે ધીમે ધીમે આગળ.
તો પણ અત્યારે ગાડી તો અહીંયા ઊભી રાખીને આ આપણું તૂટી ગયું છે લિફ્ટનું. હા તૂટી ગયું એટલે અહીંયા ગાડી આપણે ઊભી રાખી હતી, કેમ કે બે ટાયર હામા હામી થઈ ગયા ને તો ઘા મીડે આખા કાળા ભમર થઈ ગયા. હવે પેલા ગાડી ઊભી રાખી, હવે વાહે લાલભાઈની ગાડી આવે છે. લાલભાઈની ગાડી આવે ને પછી ખબર પડે અહીંયા ને હમું કરીને પછી હાલતા થાય આગળ, કા પછી ગેરેજે જવું પડશે. જોઈએ, કેમ કે આને કઈ આમ તો હાલે નહીં, આને હેઠે ઉતારવી જ પડે. મહારાષ્ટ્રમાં અહીંયા નહીં તો વાંધો નહીં, પણ મહારાષ્ટ્રમાં હોય ને ત્યારે આને હેઠે ઉતારવી પડે. લાલભાઈ હજી આમથી આવે વાર લાગે. અત્યારે અમારે ચડવાનું હતું એક્સપ્રેસ વે, પણ એક્સપ્રેસ વે મૂકીને અમે આવતા રહ્યા વડોદરાવાળા હાઈવે ઉપર, કેમ કે અમારા લાલભાઈ છે ને ભૂલી ગયા હતા. હવે લાલભાઈની ગાડી હાલી આવે છે આમથી, મોટા ભૂલાકણ છે. એક્સપ્રેસ વે ચડાવવાની જગ્યાએ છે ને નીચે હાકી નાખી. પછી વાસદનું ટોલ નાકો લીધું ને કે હવે હું એક્સપ્રેસ વે ચડાવે, કે હવે અહીંથી આમ ડાયરેક્ટ જવા દે. જો આવી એમની ગાડી. તો અમારા લાલભાઈ ના બે એવી મસ્તી કરે છે ને, અહીંયા હાથ કાળા થઈ ગયા આપણા. આ ગાડી તો આમ ઊભી છે, ભત્તા ભત્તા ઉપર છે, એમાંય સિંગદાણા ભર્યા છે. આપણી ગાડીમાં સિંગદાણા. અવડી આ ગાડી ભરી છે કોડુતલાની, જગતિયાળ પાસે કોડુતલા ને સીધી પેટ ને બે ત્રણ જગ્યાનો માલ ભર્યો છે. આપણો છે રાજમંદરી. હવે આનું તો લાલા અત્યારે છે ને કે એની બાંધી દે કે આ રીતનું થોડુંક હરખું બાંધી દીધું છે. એ કે ગેરેજ લગી હાલ્યા જાય ને પછી ત્યાં જઈને કે આપણે હરખું કરી નાખશું. કાંઈ વાંધો નહીં. ચલો આગળથી તમને થોડીક ગાડી બતાવી દઈએ. કંઈક આ રીતની આપણી ગાડી છે.
હાલો ભેંસનો પોદળો.
ઓય અહીંયા શું કરો છો બે? હે
ખાવાનું બનાવી જા, ઓલે જમવાનું બને દેખાય.
ઈ હવે ત્યાં બનવા આવી ગયું, તમે બધું સુધારી નાખ્યું, કમ્પ્લીટ થઈ ગયું.
ના ના, આજે ચા અરે કામકાજ ચાલુ હે, જા જા.
તમે બધું અડધું હાલતી ગાડીએ તમે બધું બનાવી નાખો તો અમારે કેમ બધું દેખાડવું?
હાલતી ગાડી જ બનાવી ને કાં ઊભું થોડું
એ ઊભું રહેવું પડે, આમ ન હાલે.
એવો ટાઈમ નથી આપણી પાસે.
ટાઈમ નથી, પેલા વાળ જો.
વાળ કપાવવાના જ નથી.
અમારે તો અમે એમ જ રહીએ.
હા તો અત્યારે કઈક અમારે દરણ સારા છે, બાકી દરણ કેવા તો નહીં બુઢિયા.
હે
હવે અમને ઓળખે નહીં યાર, અમે એવા માણસો.
આપણી સામે ગાડી પડી, આ એક બીજી ગાડી આયા અને એમાં જમવાનું અત્યારે બનાવવાનું ચાલુ છે.
અમારે કોઈ
અમુક તો વાઘરી લાગે છે.
જો કે બનાવવાનું તો આ લોકોએ ક્યારનું ચાલુ કરી દીધું હતું. શું મૂક્યું હે? હા, શું બનાવવા મૂક્યું?
વઘારેલા ભાત.
વઘારેલા ભાત. એવું જોઈએ. તમે પણ રસ્તામાં ચાલુ ચાલુ ગાડીએ બધું બનાવી નાખ્યું, અમને ખબર નથી. જો અમારા ભાત તૈયાર થાય છે, અમારા રસોઈયા છે, બીડી પીતા પીતા ભાત બનાવે. અમારા લાલભાઈની ગાડી. લાલભાઈ જો ડોલ ઉપર પાણીની ભરેલી ડોલ ઉપર બેસી ગયા છે. ચાલો અત્યારે જમવાનું આપણું થઈ ગયું છે કમ્પ્લીટ. આ જો આપણા રસોઈયા ભાઈ બેઠા, આ લાલભાઈ, અને આ ભાત જો મસ્તીના વઘારે લાવી ગયા છે. ડુંગળી સુધારે છે. અમારે એક ભાઈ ગયા છે દહીં લેવા, દહીં લઈને આવે એટલે બેસી જાય જમવા. આ ઠરવા મૂકી દીધા છે, ગરમ ગરમ હે ને એટલે.
કોણ યશ આવતો હતો?
ચાલો પેલા જમી લઈએ, જમીન પછી અહીંથી ધીમે ધીમે આપણે આગળ હાલતા થઈએ.
તારો
જો કે તડકો વધી ગયો છે ને, વાગ્યા છે અઢી અઢી પોણા ત્રણ જેવું થઈ ગયું છે. આ ત્રણ વાગે વારો આવ્યો ખાવાનો.
વાંધો ને, તું તું બાના બાના કાઢે રાખ બાના.
વાગ્યા છે સાડા ચાર, આપણે નીકળી ગયા જમીન, કેમ કે આપણે પોણા ચાર આજુબાજુ જમવા બેઠા હતા ને જમીન આપણે ત્યાંથી હાલતા થઈ ગયા છીએ. અત્યારે આપણે નબીપુર પહોંચવા આવ્યા છીએ. હમણાં આવી જાય નબીપુર ને નબીપુર પછી આવી જાય તરત જ તે ભરૂચ અને અંકલેશ્વર. આજે જમવામાં બહુ મોડું થઈ ગયું, કેમ કે જમવાનું બનાવ્યું, કેમ કે મારા ગાડીમાં જે લીફમાં ઓલું થયું ને ગુટકો નીકળી ગયો એટલે પછી એમાં મોડું થઈ ગયું. અને આ રીતે હજી ગુટકાનું કામ બાકી છે, એ હજી આપણે કરાવવાનું છે, કેમ કે એના વિના તો ગાડી આગળ નહીં હાલે, કેમ કે મહારાષ્ટ્રમાં એની ખાસ જરૂર પડશે. એટલે આગળ હમણાં અહીંયા હે ને કા નર્મદા ગેટમાં કા ગમે ત્યાં હે ને એનું કામ પેલા કરાવી નાખીએ. અમારા લાલભાઈ આગળ ગયા છે ફૂલ સ્પીડમાં, ક્યાંય દેખાતા નથી અત્યારે. ચાલો હમણાં આવી જાય આપણું ભરૂચ અને અંકલેશ્વર, પછી ત્યાં ગમે ત્યાં ક્યાંક ગેરેજે દેખાડી દઈએ અને ગુટ લિફ્ટનું કામ કરાવી લઈએ ફુગાનું.
આપણે આ બ્રિજ ઉપર હાલીએ ને તો આપણને એમ ન લાગે કે આપણે નર્મદા બ્રિજ ઉપર હાલીએ છીએ, ભરૂચના બ્રિજ ઉપર. પણ જો ઓલો સામે દેખાય એ બ્રિજ ઉપર હાલીએ ને તોય એમ લાગે કે હા હવે કંઈક મજા આવી. વાહ, બસ આને કંઈક બનાવી નાખે એના જેવો શાનદાર આલીશાન, તો મજા આવી જાય. મસ્તીનો બનાવી નાખે ને તો. અત્યારે પાણી તો બહુ કઈ ખાસ ખાસ છે નહીં. વાયગા છે સાડા પાંચ. સુરત દાદા જો તમે, સુરત દાદાનો કેવો મસ્તીનો વ્યૂ આવે છે ને. આજે આ રસ્તા ઉપર એટલી લક્ઝરીઓ હાલી જાય છે ને, કેમ કે દિવાળી ટાઈમ હાલે છે, એટલે સુરતથી બધા ગામડે ને દેશમાં દેહમાં જવા નીકળ્યા હોય, એટલે આમ ભરીને જાય, સુરતથી ભરીને નીકળે અને જ્યાં ખાલી થાય ને ત્યાંથી હાવ ખાલે ખાલી રિટર્ન મારી દે છે. અત્યારે આપણે અંકલેશ્વર પહોંચી ગયા છીએ. વાયગા પોણા છ, પોણા છ આપણે અંકલેશ્વર પૂગી ગયા. જો નકરી ખાલી ખાલી લક્ઝરીઓ જાય છે સુરત, કેમ કે હાલો ભેરું દેહમાં ગામડે, હાલો ભેરું ગામડે બધાને લેવા માટે જાય છે.
આ ટ્રેલર બંધ પડ્યું લાગે, કઈક ખરાબી આવી ગઈ લાગે ગાડીમાં, પણ રોડ વચારે છે. હવે અમારા કંડક્ટર બદલાઈ ગયા છે. ઘડીક અમારે આ ભાઈ આવી ગયા છે, આપણા કંડક્ટર ઓલી ગાડીમાં આગળ ગયા છે. એ કે ઘડીક અમે એ બે અદલ બદલ થાય, અમે કાંઈ વાંધો નહીં, તમ તારે તમે આપણી ભેગા આવતા રહ્યો, એમને એની ભેગા જવા દ્યો. હવે આપણે અહીંથી સુરત ને સુરત થી નવાપુર, સોનગઢ નવાપુર બોર્ડર થઈને ઢોલિયા થઈને હાલવાનું છે, સાકરી ઘાટમાં થઈને. ચાલો ધીમે ધીમે હાલ્યા જઈએ અને વાગ્યા હે પોણા છ, અંધારું થવા આવ્યું છે, તોય જોઈએ કાંક લગી હાલે છે, પછી ખબર પડે સાંજે ક્યારે આપણે કેટલા વાગે બોર્ડરે પૂગીએ છીએ. પછી બોર્ડર વટીને કાંઈ ગાડી હાલે છે કે પછી અમારા લાલભાઈ હુઈ જાય છે, એ તો હવે આગળ જઈને ખબર પડે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ભરૂચ સુરત વાળા હાઈવે ઉપર ફૂલ ટ્રાફિક જામ. તો તમે અત્યારે જોઈ શકો છો અહીંનું વાતાવરણ કેવો મસ્ત વ્યૂ આવે છે ને. અમારા લાલભાઈની જો આ ગાડી રહી આગળ, લાલભાઈ આગળ હાલ્યા જાય છે, આપણે આ લાઈનમાં પાછળ. અને એસટી બસો આજ બહુ છે, જો નક્કરી એસટી બસો જ છે આપણે બધી મારા ખ્યાલથી છે ને અંદાજ પ્રમાણે સુરત જાય છે અને સુરત થી ભરી ભરીને રિટર્ન આવશે, મારો અંદાજો એવો કે છે, હવે પછી તો ખબર નહીં. પ્રમુખ દીપ અમારા બોટાદની ગાડી. ચાલો થોડું ઘણું ટ્રાફિક હળવું છે, પણ પાછું ઊભું રહી જાય ને હાયલું જાય ને ઊભું રહી જાય ને હાયલું જાય એવું છે અત્યારે તો. માંડ માંડ ટ્રાફિકમાંથી બહાર નીકળ્યા. એક ડમ્ફરનું ગમે એ કંઈક બગડી ગયું હતું, ત્યાં ઊભું રહી ગયું હતું, એની હિસાબે ટ્રાફિક જામ થઈ ગયું હતું. હવે આપણે ધીમે ધીમે થતું આવે છે અંધારું. તમારે જોવો કેમ છો, મજામાં?
હવ.
તો વાંધો નહીં, લાઈટો વાઈટો કરી દીધી છે ચાલુ.
બાબુ મહાદેવનો માવો ખાધા રાખી, જલસા કર્યા રાખી.
બાબુ નો માવો <laughs>
હા.
તો ધીમે ધીમે નીકળી ગયા છીએ. હમણાં આપણે પહોંચી જવું સુરત, અને સુરત થી પલસાણા થઈને પછી ચડાવી દઉં આપણે સીધો નવાપુર વાળો સોનગઢ વાળો હાઈવે, સીધા સોનગઢ, ત્યાંથી નવાપુર બોર્ડર બોર્ડર પાસ કરી જોઈએ પછી હાલીએ છીએ કે રોકાઈ જાય હવે તો પછી આગળ ખબર. અમારા લાલભાઈને જેવી ઈચ્છા થાય એવી રીતે કામ હાલશે, પછી ગાડી હાલશે. હે <laughs> એ વાત સાચી. આપણે કિમથી એક્સપ્રેસ ચડાવી દીધો છે. લાલભાઈ અમારી એકલી એકલા હોઈ ગયા ગાડી લઈને, કે મારે કોઈ કંડક્ટર ને નથી લઈ જવા. અમને મારી યારે બબે કંડક્ટર મૂકી દીધા એમને. મન કે તમે બે કંડક્ટર રાખો, એ કે મારે એકેય નથી જોતા. એમ કરીને આપણી યારે એક બે કંડક્ટર થઈ ગયા ને એ એકલા હોઈ ગયા. હવે તેમની ગાડી નથી દેખાતી. હમણાં તો વાંહે રહી ગયા હતા, પણ હવે તો ઈ નથી દેખાતા. અત્યારે આપણે ઊભા છીએ ટોલ નાકે સોનગઢનું. સોનગઢ પેલા જે ટોલ નાકો આવે ને ત્યાં થોડુંક ચટક બટક ચાલુ છે. એક નાની એવી સ્ટોલ હતી ને તમે ગાડી પેલા ઊભી રાખી દીધી ને અમારા લાલભાઈ વયા ગયા આગળ, એ ટોલ નાકું ઠેકાડી દીધું ને અમે બાકી રહી ગયા. હવે વાગ્યા અત્યારે સાડા નવ, એટલે હમણાં જોઈએ કેટલા વાગે અહીંથી નીકળીએ છીએ. કેમ કે આગળ આ ઓલી લિફ્ટિંગનું કામ કરાવવાનું છે હમણાં, આગળ ગેરેજ છે ને ત્યાં, પછી ત્યાંથી ક્યારે ફ્રી થાય, અત્યારે કરી દઈએ સવારે કરી દઈએ, પેલા એ આપણને જવું પડે ને, પછી જોઈએ ક્યારે નીકળીએ. એ
એટલા પૈસા નાખી એમ કહેવાય.
શું કયો, મજામાં?
હા, શરદી થઈ જાય આ પાણી ફિલ્ટર પી પી.
તો વાંધો નહીં. <laughs> અમારા લાલભાઈ ના કંડક્ટર મારી હારે
પેલા ઉભા.
એકલા એકલા ફોનમાં વાતો કરે એટલે નો મજા આવે નહીં. <laughs> તો આપણી સામે ગાડી પડી. અત્યારે આપણે આવી ગયા છીએ મહારાષ્ટ્ર બોર્ડરે, નવાપુર બોર્ડર. સામે જે દેખાય ને નવાપુર બોર્ડર. અમારા લાલભાઈ એક પાછળ રહી ગયા છે ને એની વાટે આપણે ગાડી ઊભી રાખીને અહીંયા ઊભા છીએ. લાલભાઈ આવે ને એટલે આપણે બોર્ડર પાસ કરી લઈએ. ચાલો મળીએ હવે બોર્ડર પાસ કરીને. ફાઇનલી બોર્ડર પાસ કરી લીધી છે આપણે. આપણે નીકળી ગયા સાકરી બાજુ. થોડીક જ વારમાં આપણો ઘાટ આવી જશે. પચાસ કિલોમીટર જેવું બાકી છે. ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. જો આગળ એક લાલભાઈની ગાડી હાલી જાય, વાહે આપણે. ખરાબ રસ્તાની શરૂઆત થઈ ગઈ છે અહીંથી જ તે. અમુક અમુક મોટા મોટા ખાડા દેખાય ને એટલે ખબર પડી ગઈ. જો કેવડો મોટો ખાડો આવ્યો. તો અત્યારે આપણે હોટલમાં રાખી દીધી છે અને સાકરી હવે થોડુંક બાકી છે, બહુ નથી, એક કિલોમીટર જેવું છે. આપણે અહીંયા હોટલ હતી ને, મેં કીધું હવે થઈ ગઈ, રાતે વાગ્યા છે એક. મેં કીધું હવે અહીંયા સૂઈ જઈએ અને કાલે સવારે અહીંથી નીકળશું. તો આપણો આજનો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ.